હજી નાહી ધોઈને તૈયાર થઈને જવાનું છે કામ. નવા ચંપલ જો જો કે કેવા લીધા, જો આવું એક કૂતરું આમ ઓલો બધું કૂતરું એક છે, જોઈ દો તો અહીંયા તો આ રીતનો ટોટ થાય, જો થાય ચકાચક ટોટ. કેમ છો? રાધા રાધે, જય શ્રી કૃષ્ણ. નવા વ્લોગની તમારું હાર્દિક સ્વાગત છે. તો આપણે જવાનું છે, જો કે કામે જ જવાનું છે. એની પહેલા આપણે આ એક ગાડી છે, આ મકાઈ, બરોબર, મકાઈ દેવા જવાની છે પપ્પાને વાડીએ. વાડીએ દઈ આવી ને મેં કીધું વાડીએ હાલો આટો મારતા આવી. વાવે છે, જાહેર વાવવાની છે, મકાઈ વાવવાની છે ચારા માટે, તો મકાઈ દઈ આવી ગયા કા ને પછી જઈ સીધા કામે. તો ચલો નવી ગાડી લઈને, નહીં મારી જ ગાડી લઈને જઈ, લાસ્કો. ચલો પછી આપણે જૂના રસ્તે છે કે આપણે બહુ ટાઈમ પછી, બહુ કેટલા ટાઈમ પછી આપણે આ રસ્તે આવેલા છીએ. તમને ખ્યાલ છે કેટલા ટાઈમ પછી આ રસ્તે જઈએ છીએ આપણે. આ રસ્તેથી ચાલવાનું પપ્પાએ કીધું હતું કે ઓલા રસ્તે કઈ પ્રોબ્લેમ છે, એટલે આ રસ્તે આપણે પહોંચી ગયા મકાઈ લેવા ગાડી આવી. પછી પાછા આપણે હજી નાહી ધોઈને તૈયાર થઈને જવાનું છે કામ કરવા, બરોબર. તો રસ્તો ખરાબ છે એટલો બધો નથી, પણ હાલે એમ છે, બરોબર. નવા ચંપલ જો જો કે કેવા લીધા, ખાલી રનિંગ પહેરવા હાટું લીધા નોર્મલી. જો કે બહુ મસ્ત છે, કમ્ફર્ટ છે, બરોબર. એની કોઈ નહીં, ચલો મળીએ હવે વાડીએ. ને વાડીએ ઉપર ઓલે પણ હતું, પણ જો આપણે આ કૂતરું જો આવું એક કૂતરું આમ ઓલો બધું મારી દીધું છે, બરોબર. અને મકાઈ પણ આપણે મૂકી દીધી, હજાર છે, આ ખાતર છે, બરોબર, એવી રીતના છે. અને ટ્રેક્ટર અંદર ઊભું રાખ્યું છે, બહાર ટ્રાફિક ન થાય, આપણે કહી દીધું છે એવી રીતના છે ભાઈ. બાકી આપણે હમણાં આવે એટલે જઈએ સીધા. પપ્પા સામે ઠેઠ છે, તમને કૌવો દેખાડો. કૌવો છો કે કેટલી વખત દેખાડો, તો એક વખત હજી એક વખત દેખાડી દો કૌવો, મને શાંતિ થઈ જાય. મેં કીધું આઈસ નવું કન્ટેન્ટ મળી જાય નહીં બને તો પારડા ઉડી જાય બધા. આવી રીતના કંઈક આવ્યું છું અમે. પાછું બાપા બીજા પાછા ઉડી જાય. હજી હશે અંદર પારડો જો આવ્યો, કૌવો તો આખો ભરેલો, શું વાત છે. કૂતરું એક છે, જોઈ દો એને બે કંઈક નાખશે આગળ, બરોબર. એનીવેઝ હવે મળીએ સીધા ઘરે જઈએ. પપ્પાને કહી દઈએ કે મેં કીધું કે જો વાડી આખી ખાલી હોય ને તો કંઈક આવી લાગે. તો હવે જઈએ, go. ચલો તો મિત્રો આવી ગયા આપણે આ બધી વાડીએ, કારણ કે બાપાએ કીધું કે આ ભૂંગળું ચડાવવાનું હતું, તો એ આપણે ચડાવી દીધું. અહીંથી બાંધવાનું હતું પણ બાંધ્યું નથી, બંધાય એમ નથી એટલે, બરોબર. તો અહીંથી હમણાં પાણી નીકળશે, અહીંથી સીધું જાહે આ રીતના આ રીતના સામે આ બધું પાવાનું છે, એના કારણે આગળ લીકેજ કરવાનું હતું. હવે લીકેજ હતું એટલે આપણે સરખું કરી નાખ્યું, પાણા મૂકી દીધા. ને અત્યારે તો હમણાં ચાલુ કરે મોટર, તો જોઈએ ક્યાંથી લીકેજ છે કે નહીં એ જોવા તો વાળી આવે એટલે કંઈક તો કામ કરવું પડે. ને આપણે ચંપલ પણ ગારો ગારો છે, ભીના થઈ જતા ગારો ગારો થઈ જાય આગળ સાફ થઈ જાય પાછા ક્યારે જઈને વિશાળ હે.
એવું છે વાડીનું કામ કામ કાજ તો આવી જ રહી. બાકી જો અહીંયા જે પાણી થોડુંક આવ્યું છે, ચાલુ કર્યું હતું હમણાં, એ પાણી પાણી દેખાય છે તમને. ને અહીંયા હમણાં પિચકા અહીંથી આવશે ને એ તો સીધો અહીંયા જવાનો છે. અહીંથી સીધું આ રીતના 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 બધું પાહે, ત્યાંથી સીધું ઓલા હરિયા ચડી જાય જો આ નાકામાં, બરોબર? તે ઠામમાં ઠેઠ પહોંચે એ રીતના છે. અહીંયા લીકેજ ઓછું છે, પણ સામે જે ઓલું ઝાડ દેખાય ને ત્યાં લીકેજ વધારે હતું. ત્યાં આપણે હમણાં જઈને તો જોઈએ લીકેજ શેના કારણે છે. એટલે બાંધ્યો જ છે, પણ બાંધવાનો કંઈ ઉપયોગ શો નહીં ફાયદો, કારણ કે પટ્ટી છે ને એના કારણે. તો તમે જોઈ શકો છો એવી રીતના. જો ચાલુ કરી છે, જો આવવાનું ચાલુ થઈ ગયું. નીકળો અહીંયા બધો પાણી છે ને પડી ગયું છે તો ઉપરથી, અને પેલા હેરખું કર્યું છે. હા હા, આ રીતના તો જ થાય. એટલું પાણી આ બહુ મસ્ત પાણી છે, કાઢતું કાઢતું અહીંથી નીકળી ન જાય તો સારું. બાકી તો આ રીતનું ધોધ થાય, તો થાય ને ચકાચક ધોધ. આ રીતના આગળ પાણી નીકળે. આમાં તે છે ઓર્ગેનિક ખાતર. હાલો બંધ નહીં ચાલુ. લીકેજ છે જોવાનું છે. જો સામે ફુવારો થાય, નહીં દેખાતો પણ સામે ફુવારો થાય છે, બરોબર? તો જઈએ, અહીંયા લીકેજ છે, તો આગળ ફુવારો છે, ત્યાં જોઈએ આપણે કેવો ફુવારો થાય. મોટું તો વધારે દેરી કર્યા વગરના જાય સીધા ઘરે ને ઘરે નાહી ધોઈને તૈયાર થઈને પંપે નીકળી વાડીને કહી દઈએ અલવિદા, bye bye, see you tomorrow. હવે નાહી આવી તો આવી, પછી લોગ ચર્ચા ચાલુ કરી તૈયાર થઈને, બરોબર? ચલો હું નાહી આવું. તો ગાઈઝ વધારે મોડું કર્યા વગર આપણે જઈએ સીધા પંપે, કારણ કે મોડું થઈ ગયું છે ને ફોન પણ આવી ગયો છે કે કામ છે જલ્દી તો આવ, બરોબર? તો વધારે મોડું નથી કરવું, ગાય ગા જાય. કોટ પહેલે બહાર ઠંડી છે, બેગમાં કોટ રહે એમ નથી, નકર અંદર રાખી દે. એનીવેઝ હવે સીધા મળી સીધા પંપે, જલ્દી જઈએ, કામ છે. એટલે આપણે પંપે અને મસ્ત પાછો કોટ કાઢી નાખ્યો, ટીંગાડી દીધો અને હવે જઈએ સીધા અંદર ઓફિસની અંદર મળીએ, કામ થોડુંક કર્યું, બરોબર? તો લેટ્સ ગો. જેમ છ વાગી જાય એટલે બિલ તો આવી જ જાય આપણી પાસે. ટાંકો આવી ગયેલો છે, જો કે કયું ન, પણ આપણે આજે ખાલી કરશું નહીં, કારણ કે કાલ રવિવાર છે એટલે રજા છે, એટલે કાલે ખાલી કરશું, અત્યારે નથી કરવાનો. હવે તો આજે કંઈ એનો કંઈ છે નહીં. બિલ આવી જશે તો બિલ પણ થોડાક એવા છે, લગભગ કલાકનું કામ છે, તો કલાકમાં કાંઈ કામ નાખી દઈએ. આપણે મગાવ્યા હતા સેવ મમરા, ખાવા હતા, ભૂખ લાગી હતી થોડીક એવી, તો એ ખાવું. ને કાજુ બદામ હતા, તો આપણી પાસે કાજુ બદામ ઘરેથી ફાસ્ટ લાવીએ, ડ્રાયફ્રૂટ થોડોક ખાતા જઈને બિલની એન્ટ્રી કરતા જઈએ. તો સોંગ સાંભળતા સાંભળતા બિલની એન્ટ્રી કરી નાખું, ત્યાં સુધી તમે સબસ્ક્રાઈબ કરી નાખો. અને હમણાં મને સબસ્ક્રાઈબ કરવાનું મન બધાય કરતા નથી, મન ઉડી ગયું છે. એ બાને શોર્ટ્સ વીડિયો બનાવવું તો મજા આવે કે એની મને લોંગ ટર્મમાં મજા આવે છે, કારણ કે એનાથી કમ્યુનિકેશન સ્કિલ થાય એક જોરદાર નંબરની. તો એ કરશું. અને સવારના તમે જોઈ લીધું સવારે સવારે કેવું શું હતું, વાડી ગયા હતા તે કર્યું હતું, પાઇપનું બધું કર્યું હતું.
પછી કામે આવવાનું હતું એટલે વાડી ઘેર કંઈ એમ હતું નહીં, એને કારણે આપણે આવી જતા કામે. કામને તો હું ઓફિસની બહાર ગયો જ નથી, તમારે બીજું શું દેખાડવું. હવે એનીવેઝ કાલે રવિવાર છે તો દેખાડીશ તમને હું કાલનો માહોલ. તો તમે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઓલરેડી થઈ ગયો છે અને હવે આપણે ફ્રી છીએ, આપણે મેસેજ મોકલવાનો છે, મોકલીને પછી જઈએ સીધા ઘરે. બેગ પણ મારું ઓલરેડી તૈયાર જ છે ને બસ હવે હું એક મારું કામ પતાવતું હતું એ કરી નાખું. તો મળીએ કાલના નેક્સ્ટ વ્લોગમાં. તો હવે thank you for watch, bye bye. હવે કાલનું જોઈ છે કાલનો દી કેવો છે, કારણ કે આજનો દી તો બેસ્ટ ગયો છે, કાલે શું થાય કાંઈ નક્કી નથી. તો મળીએ કાલના નેક્સ્ટ વ્લોગમાં, બરોબર? ચલો.